જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
એ છોકરો, એ વાપરો છો?
હું
આ પેલ બાજુ પતંગ ચડાવો, દોયડા બોયડા નાખશો, દોણા નાખો છે. જહડો પેલ બાજુ બધું લઈ જહડો.
લેડો લે પેલી મકા લે પતંગ લઈ લો. અરે બધે
આ બધું લઈ રહ્યો હોય, દોયડા બીજા હોય ના નાખતા હો.
સારું. લાલુ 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 બુજે.
અલ્યા હું નહીં આવ્યો, આ છોકરાને ચડાવવા લઈને આવ્યો છું.
આ તો હું હંગાત લઈને આવ્યો છું, એને કપાઈ જાય ને અમારું તો પકડવા માટે.
હા હા
લૂંટવાનું માર પતંગ હું ના લૂંટું?
લેવડો કાકા, આપણે પેલી બાજુના ઘરે કાપી નાખશી જો.
પીમકા તો કાકે ના પાડી, પેલા કાકો હાલ ના પાડી જાય.
ચિયા કાકે
એ કાકો દોણા નાખવા હતા એટલે ના પાડી જાય કે કી મકાન ના સકાની મકા કબૂતર દોણા નાખવા હતા એટલે ના પાડી.
શોખ કહેતા આપણે તો એ જ ચડાવું છે. છોકરા હેડ એ જ ચડાવે. શોખ કહેતા ગમે તે.
કાકા હોય શકાવ કોઈ કહેત જ નહીં, કોઈ બોલશે જ નહીં ને.
કોણ કહે છે? કોઈ ના કે. મોર હાલ બોરાસીને જ બેઠો ચિયો આવે છે ભાઈ.
હા
હો ચડાય જ આખો દાડો.
હા કાકા, આ લૂંટે તો જુઓ, કેવા પતંગ લૂંટી ગયા.
આ લૂંટ લૂંટવા દે, લૂંટવા સડાય તાર.
એટલે કાપો કાપો, આ બાજુ આ બાજુ.
પેલા પેલા હકાઈ સી હકાઈ કેવા લૂંટી જો કી.
એવું છે?
લે આવે
એ લૂંટણ
હા લૂંટણીયા ગંગી લ્યા.
અલે કાપી કાપી કાપી.
યા લૂંટવાનું લૂંટવાનું હોય તો દોરી વાંચી જાય જોતા નહીં પતંગે. કોકને ગળો બળો વેરાઈ જાય એમ પતંગ પતંગ કરીને રૂપિયા બે રૂપિયા પતંગ આમ ખોટા. હા કાકા, તો કંટાળ નહીં પતંગ શકતું કો શકતું જ નહીં શીખે તો તમે શીખે આવું નહીં તાણ શું આ દોરી ફૂટ જોતું છે કે કેટલા શેડા મોય.
તમ શું થયું? હા તો દોડી બોડી વેટી દે હેડે. તો તો તોડીને પડતી કર કીયો.
અમે તાણ એવું જ કરવું પડશે હવે. આ બધું પતંગે હો પડી નહીં જોતું, તૂટી ગયું. અમે અમે તાણી
લે હેડ તાહે. હા બીજા લાવશે આપડે પતંગ.
લે હવે ના નહીં પાડી લે, આ બાજુ નહીં દોયડીઓ બોયડીઓ ના નાખતા. એ આ બાજુ આવ લે. આ શું કર્યું? આ બધું આ દોયડીઓ નાખી, આ શું કર્યું છે?
અમે શું આટલે આયા હા કાકા?
તક આ કોણ હતું? હાલ કોણ હતું? એ
આ તો પેલા બાલુ કાકો નહીં, બાલુ કાકો નહીં, છોકરો બે વાકણ આવીને પતંગ ચકા અમે ના પાડતી નતા મોન.
આ બધું આ બધું વેટાડી વેટાડી નાસી નાસી જતા ઓય ના પાડી કે આ બાજુ નતું આવવાનું.
અમે તો બાલા કાકા ના પાડી હતી પણ એરા નતા મોનતા, એરા કે જાવું છે કે
તમે તો હાવ ચેવા છો, ના તો પાડી દી. એ કોમ કરો વાપરો ચોય બાડો કાકો જો હશે
હું આમ જતા હતા.
એમને જે હાર તો આ દોયડી કટકા બટકા આ બધું વેણી લેરું, આ બધું લઈ જાઓ હડો.
હા.
બધું ચેવું વળગાડી વળગાડી જતા રહ્યા છે. અહીંયા જ લઈને જવા દે, એના પહાડે જ અહીંયાની જ વાત છે. પછી જો
કાકા આવી દોરડી આવી મને ના લઈ આલો, અલગ અલગ કલરની લૂંટેલી આવી નવી લઈ આલજો ફિરકી. હું તો
એટલે આપણે પૈસા ચોસી લઈ આલું અત્યારે.
લઈ આલી પડશે, પૈસા તમે ગમે તોથી લાવો.
પણ લ્યા તું તો લોહી પીજો મારું તો. હારે એક કોમ કર, લૂંટીને ભેગી કરકી, પણ ઢગલો આવશે થાય
લૂંટો અમુ હનો જો ઘડી ઘડી કોટમ ને ફોટમ પડું એ ચોક કોર તો પગ ભાજી ગયો તો ખબર છે ને
તો ભાજી જે જાય તાને તો લૂંટવા માટે તહેવાર આવે બાર મહિના એક વખત, તો એ તો ઉજવવા જવું પડે તા ઘરે.
તાણી. પણ એમ નહીં, પેલો પગ ભાજી ગયો તો ચેટલા પડ્યા હતા?
હાર હેડ તો હમણાં લઈ આલ હેડ જે બજાર જતા હમણાં લાવે હેડ બીજી.
એ પગે પાગે આમ બધું થાય. આ લોબા થઈ થઈને પડી ગયા છો. એ પેલી પતંગ સગા તમે ગયા હતા ત્યાં તમે કંઠા છો, ખબર પડે છે કે નહીં પડતી?
ઓવે શું હતું તે? એટલે આ છોકરો સડાવતો શું હતું?
એટલે છોકરો છે એ દોયડીઓ બોયડીઓ એ નાસી ના આ દોણા નાખે છે ને એ ના ખબર પડે કબૂતરો છે ને.
પણ હવે બાર મહિને તહેવાર છે, એક વખત ઉજવો કે ના ઉજવો આમ?
એટલે આ બાર મહિના તહેવાર સાચી વાત છે, બાર મહિના તહેવાર ઉજવવાની કોણ ના પાડે છે? પણ એ દોયડા એટલા એટલા નાસી ના હતા. આ લ્યો, આ વેટાઈ રહ્યું છે, આનો વસોડો પેલા લ્યો પકડો, આ વસોડો અને એ વસોડીને એને આઝાદ કરો. ખબર પડે બાર મહિના તહેવાર વાળા એવી ખબર પડે છે. અરે છોકરાને તો ના ખબર પડે. તહેવાર આવે ને તો છોકરાને આંકડો ખવડાવે ને તો એ છોકરો ખાઈ જાય, પણ તમારે વાર રાખવી પડે.
પણ એ તો અમારે પેલું વેટાણી તમે કીધું નાસી હેઠી એ કટકો.
ત્યાં વ્યાટણી પણ તમારે તો હોમું છોકરાને કેવું પડે કે આડાવાળી દોયડી પડી છે તે આ દોયડી લઈ રહો અને આવી રીતનું આડાવાળું ના નખાય ને જો મુઠ્ઠી દોણા નાખતા તો આવડ્યું નહીં, દોયડીઓ જો તો નાશે જાય.
હવે હવે નહીં નાખો હવે. અને હવે હશે એ દોડી પડી છે તો વેણી વેણી અને બાળી નાખશે અમે.
ગમે અહીંયા દોયડી પડી હોય કે અભલો તહેવાર ભાળીને ગોડું ના થઈ જાય.
છોકરા હવે ગુંસળા ગુંસળા ચોય નાખવાનું નહીં.
જો તો દોયડીઓ બીજી પડી હોય ને એ લઈ રહેવાય. કાલ તમારો છોકરો સાધન લઈને જતો હશે અને આડી દોયડીઓ ચો હસીના ગળા બળા વેટાઈ જાય તો નુકસાન તો તમને જ છે કે કોઈ બીજાને.
વાત સાચી છે.
કાકા કેવાય થાજે બાપડા લોહી આવી છે જો,
તો પછી
ઓ
થઈ જોજો પગ ને પગ લોહી લોહી થઈ ગયું તાણી.
કેટલું વેટાઈ ગયું.
એ નાસીને તમે આ તાણે થયું ના બધું. આ મેણિયમ બેણિયમ બધું ભેગું વેટાઈ ગયું છે આખે આખું બાપડું.
વાત સાચી છે, પણ હવે નહીં નાખો,
ભાઈ ભોય પડ્યું, કૂતરું આવ્યું હોય તો ખાઈ ના જોત.
આમાં અમારી જ ભૂલ છે હો.
પણ કાકા તમારે મને આવું બધું કહેવું પડે.
પણ હવે હવે મને ખબર નથી કે હવે ખબર પડી. હવે આપણે આજ પછી ચોય ગૂંચળું આટલું નહીં નાખવાનું, વેણી અને બાળી જ નાખવાનો.
બાળી નાખવાનું અને બીજું મુઠ્ઠી દોણા નાખવાનું શીખો. અત્યારે હાલ તહેવારો છે અને આ તહેવારોમાં મુઠ્ઠી દોણા નાખવાનું પેલા સવારમાં દાડો જે શીખો. આ છોકરાને પતંગ ચડાવવાનું શીખડાવશો.
હા તે હવે સવારથી જ નાખશે, વહેલા નાખશે.
કારણ બે ટાઈમ
કાકા હવે આપણે
અને આપણે
દોણા નાખ, બે ટાઈમ જઈને દોણા નાસી આવવાના.
આ
હા દોડાઈ નાખશે ને છોકરા. હવે આપણે સવારે અને હોજે પતંગ નહીં ચડાવવાનો, ચમ કે એ વખત જો સવારે વહેલા પક્ષી સરવા જવાનું હોય અને હોજના આવવાનો ટાઈમ થાય. આપણે બપોરે જેટલો પતંગ ચડાવે એટલો ચડાવી નાખો, પણ એ બે ટાઈમ સવાર હોજ નહીં ચડાવવાના.
પણ કાકા આપણે એક જ મુકામ કરું ખબર હે, આપણે સકાવું નહીં, કોઈ નહીં કરવું. આપણે લૂંટીને આમ પકડીને જે દોડ્યું હોય એની બધી પણ ગૂંથણું કરી અને હળગાઈ દેવાની, એવું કામ કરવું હવે.
હા એવું જ એવું જ કામ કરવાનું.
તો આટલી બધી સમજણો ભરેલી હતી તાણે નાસી નાસીને આવ્યા હતા તો વિચાર કરો કે આ તો કદાચ હોય નજીક છે ને, આ હું દોણા નાખવા ગયો ભાળી ગયો, બાકી બીજે ચો આડાવાળા વેઠે વેઠે મરી જતા હશે એ બાપડાને એ ચમ થતું છે, તમે વિચાર કરો.
પણ મને તો આવી ખબર નથી, મારા કાકાને આવું કહેવું પડે બધું મને.
આ તો પછી આવું ચો હોય નહીં તો હવે ચો આડાવાળું પડ્યું હોય તો વેણે જાજો અને આવું જો સતે કોમ કરશો નહીં. અને આ બે ટાઈમ દોણા નાખવાનું ના ભૂલતા.
ઓલા ઉડાડ મેં ઉડાડ મેં આઝાદ કરી દેવા.
હારું હેડો વાપરો, હવે હું આને આઝાદ કરી દો અને બે ટાઈમ દોણા નાખવાનું ના ભૂલતા સબૂતરે જઈને.
હા
શું કીધું?
હા તો નાખશો, છોડી મેલો આવન
છોડી દો હવે, જો બાંધેલું હે દોયડી નહીં ચોય,
તો છૂટી જાય જોજો, ચોય બોધેલું વેટાયેલ નહીં ચોય ને.
ચોય નહીં.
હાર તો.
બસ છોડી મેલો તા હેડો હવે.
હા.